વાઘોડિયા પારિજાત ઇન્ડસ્ટ્રીઝ એરિયા લિમિટેડના સીએસઆર પહેલ અને ધીરજ હોસ્પિટલના સહયોગથી વાઘોડિયા તાલુકાના મઢેલી ગામે નિઃશુલ્ક મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. વાઘોડિયા જીઆઈડીસીમાં આવેલ પારિજાત ઇન્ડસ્ટ્રીઝ એરિયા લિમિટેડના સીએસઆર પહેલ અંતર્ગત નિઃશુલ્ક આરોગ્ય તેમજ આંખોની તપાસ શિબિર ધીરજ હોસ્પિટલના સહયોગથી મઢેલી પ્રાથમિક શાળા ખાતે મેડિકલ કેમ્પ રાખવામાં આવ્યો. ધીરજ હોસ્પિટલના મેડિકલ ડોક્ટરોના સ્ટાફ હાજર રહી તમામ જુદા જુદા રોગોના નિદાન માટે મેડિકલ કેમ્પમાં હાજર લોકોની રોગોની તપાસ કરવામાં આવી હતી. મઢેલી ગામના મોટી સંખ્યામાં લોકોએ મેડિકલ કેમ્પની શિબિરનો લાભ લીધો હતો. પારિજાત ઇન્ડસ્ટ્રીઝ ઇન્ડિયા લિમિટેડ કંપનીના તમામ સ્ટાફ પણ મઢેલી ખાતે હાજર રહ્યો હતો. રિપોર્ટર મૌલિન વ્યાસ, BN news Gujarati, Vaghodiya.
મારું ગામ મઢેલી છે. મારું નામ પૂનમભાઈ પટેલ છે. ધીરજ હોસ્પિટલમાંથી કેમ્પ રાખ્યો છે. કંપની પારિજાત ઇન્ડિયન લિમિટેડ સમૂહ કેમ્પ રાખવામાં આવ્યો હતો. દરેક ગામના વડીલો એ ભાઈઓએ લાભ લીધો જ છે. આવા આવા કેમ્પ સારી રીતે કાયમ થયા કરે એ અમે આશા રાખીએ છીએ.
मेरा नाम नताशा है और मैं पारिजात इंडस्ट्रीज में सीएसआर लीड करती हूँ। आज हम लोगों ने एक हेल्थ कैंप रखा है माडेली गांव में और इसमें हम लोग चाहते हैं कि ज़्यादा से ज़्यादा कम्युनिटी के लोगों को बेनिफिट मिले और we are really thankful कि धीरज हॉस्पिटल ने हमें सपोर्ट किया इस शिविर को सक्सेसफुल करने के लिए एंड आगे भी चल के हम लोग और इस तरीके का सीएसआर इनिशिएटिव माढेली गांव में और भी दूसरे गांव में करना चाहेंगे।
નમસ્કાર. તારીખ 10 સપ્ટેમ્બર બુધવારના રોજ મઢેલી પ્રાથમિક શાળા ખાતે પારિજાત કંપની દ્વારા ધીરજ હોસ્પિટલની ટીમને આમંત્રિત કરવામાં આવી છે સર્વરોગ નિદાન કેમ્પ કરવા માટે. આ કાર્યક્રમનું આયોજન ખૂબ જ સરસ સરસ રીતે કરવામાં આવ્યું છે, જેમાં હું ધીરજ હોસ્પિટલથી મેડિકલ ટીમને લઈ આવી છું, જેમાં જનરલ ફિઝિશિયન, સ્ત્રી રોગના ડોક્ટર, આંખના રોગના ડોક્ટર, હાડકાના રોગના ડોક્ટર અને દાંતના રોગના ડોક્ટરનો સમાવેશ થાય છે. જેમાં અમે ઇસીજી ફ્રીમાં કરી રહ્યા છે, શુગરની તપાસ ફ્રીમાં કરી રહ્યા છે અને દવા વિતરણ પણ ફ્રીમાં કરી રહ્યા છે. તો મઢેલી ગામના લોકો સારી એવી મોટી સંખ્યામાં લાભ લેવા માટે આમંત્રિત થયા છે અહીંયા. Thank you.
આજ રોજ અમારી મઢેલી પ્રાથમિક શાળા અને મઢેલી ગામમાં પારિજાત ઇન્ડસ્ટ્રીઝ ઇન્ડિયા લિમિટેડ તથા ધીરજ હોસ્પિટલના બંનેના સહયોગથી અમારી શાળામાં એક મેડિકલ કેમ્પનું આયોજન થયું, જેમાં આરોગ્યની ચકાસણી કરવામાં આવી. આ ચકાસણી અંતર્ગત અમારા ગામના લગભગ 80થી 100 જેટલા લોકોએ આ ચકાસણીમાં લાભ લીધો છે, જેમાં અમારી શાળાના બાળકોની પણ આરોગ્યની ચકાસણી થઈ છે અને આ ચકાસણીમાં ગામ લોકો જે 80થી 100 જણાએ જે લાભ લીધો છે, એમાં એમની આંખોનું ચેકઅપ, હાડકાનું ચેકઅપ, દાંતનું ચેકઅપ તથા સ્ત્રી રોગો અંગે પણ એમનું ચેકઅપ થયું છે અને જનરલ ચેકઅપ પણ કરવામાં આવ્યું છે. એટલે કે પારિજાત ઇન્ડસ્ટ્રીઝ અને ધીરજ હોસ્પિટલના સહયોગથી જે આ કેમ્પ થયો છે એ ખૂબ સરાહનીય છે અને અમે પણ આવા જે આરોગ્યલક્ષી કાર્યક્રમો છે ગામમાં થયા છે એ બાબતે ધીરજ હોસ્પિટલ અને પારિજાત ઇન્ડસ્ટ્રીઝનો, ઇન્ડિયા લિમિટેડનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ.